નમસ્કાર મિત્રો, અત્યારે છે આપણે મોરબી. મોરબી શહેરમાં આજે બપોરે જે મણિમંદિર પાસે જે ધાર્મિક દબાણ હતું તે તોડવાની કામગીરી ચાલી રહી છે ને તેને લઈ મોરબી પોલીસ એલર્ટ બની છે. સાથે જ વાત કરવામાં તો મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, રાજકોટ સહિતની લગભગ 700 જેટલા પોલીસ જવાનો અહીંયા ખડકી દેવામાં આવ્યા છે. જે પ્રકારે બપોર બાદ આ કામગીરી ચાલુ થઈ છે ને તેને લઈ અલગ અલગ જગ્યાએ નાના મોટા બનાવો પણ સામે આવ્યા છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો સિટી એ ડિવિઝન પોલીસ મથક છે ત્યાં મોટી સંખ્યામાં ટોળું એકત્ર થયું હતું અને સિટી એ ડિવિઝન પોલીસ મથકનું જે બોર્ડ છે તે તોડી પાડવામાં આવ્યું છે અને સાથે જે ત્યાંથી જે પ્રાથમિક વિગતો મળી તે મુજબ પથ્થરમારો થયો હોવાની પણ જાણકારી મળી રહી હતી. પરંતુ સંપૂર્ણ સ્થિતિ અત્યારે કાબુ છે અને પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ મોરબી શહેરમાં કરવામાં આવી રહી છે. સાથે જ વાત કરીએ તો મોરબી શહેરમાં મોટાભાગની દુકાનો એટલે કે મેઇન બજારો હોય તે હાલ બંધ જોવા મળી રહ્યા છે. સાથે જ મણિ મંદિર પાસે જે બાંધકામ હતું તે સંપૂર્ણપણે અત્યારે હટાવવાની કામગીરી ચાલી રહી છે અને 5થી વધુ બુલડોઝર, 10થી વધુ ડમ્પરો, 700થી વધુ પોલીસ જવાનો, સાથે જ આરએનબીના અધિકારીઓ હોય, મોરબી મહાનગરપાલિકાના અધિકારીઓ હોય, મોરબી જિલ્લા પોલીસ વડા હોય, આવી જ રીતે અલગ અલગ તંત્ર સાથે જોડાઈને કામગીરી ચાલી રહી છે અને લગભગ 7એક કલાકથી આ કામગીરી ચાલી રહી છે અને હજી પણ ચાલી રહી છે. એટલે જે પ્રકારે કહેવાય કે મોરબીમાં મણિ મંદિર પાસે જે ધાર્મિક દબાણ હતું તે હાલમાં દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. સાથે જ વાત કરીએ તો આ મોરબીના જે મણિ મંદિર પાસે ધાર્મિક દબાણ હતું તે છેલ્લા 2 વર્ષથી ચર્ચામાં રહ્યું છે, કારણ કે તે બાબતે કોર્ટમાં પણ ગયા હતા અને કોર્ટમાં નિર્ણય આવ્યા બાદ હાલ તે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. પરંતુ હાલ તો મોરબીમાં કહીએ તો મોરબી શાંતિ છે અને કોઈ અનિચ્છનીય બનાવ નથી બન્યો. જે એક બે નાના મોટા બનાવ બન્યા હતા ત્યારબાદ હાલ મોરબીમાં સંપૂર્ણ શાંતિ જણાઈ રહી છે, પરંતુ મોરબી પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ પણ ચાલી રહ્યું છે. આભાર મિત્રો.